આ તો બપોરે બે પૂછી ઊભી લાઈન સાર નાખી દઉં. આ હારે ડોય પડે, લાઈન સાઈડ મિલ દઉં. લાઈન તમાકુ ચેવી થયું, ઓટો મારતા આવું. અજમો પાહો પાયો થઈ ગયો, લાઈન બોરવાળા ફોન કરી દઉં, બે દાડા છે પાણી આલે તો. હેલો, પાણી પાવતું અજમા? સારું, આપજો બે દાડા ચેડ. એ હા, બે દાડા ચેડ પાણી વાળવાનું લાઈન બે દાડા ચેડાઈશ. વાળો લે, આમ કચરો સાફ કરી દઉં પહેના સીલે. અલે આ હાનો ચયો લઈ ગયો? હાલ તો મિલીને ગયો હુવા દે આટલા.
લાય ગોતો.
અલે આટલામાં તો ચોય હાનો જ નહીં.
લા રાહુલજી હું ગોતે અમને ભેગો થતા હો.
અલ્યા રાહુલજી તો મળીએ સડ્યા હો.
હમણાં આ તો તાન હાંડો મેલો તો અને ખેતરમાં ઓટો મારે જતો અને તો હાંડો નતો. ઓ આહીન કોઈ હળી નહીં લેતું ને હાંડો લઈ ગયો. ઈયો ચિયો માથા પારે હશે, હાથમાં આવે તો પટ્ટા વસૂડી નાખું.
હારું રાહુલ ભા, હું તો મેં તો હાવણો નહીં પાડ્યો, હું તો જઉં.
હારું ચોય ભાડું તો કોન્ટેક કરજો.
એ હારું.
અલ્યા વસ્તુ ચોરીને લાયા હોઉં પણ કોઈ ગોરાક આવે ને હાલ તો સારું હોય. પચાસની ત્રણ પોટલી પીવા થાય, પચાસની વેચીએ મારું. જો હવે મુકાવ હોય તો. અલ્યા એક ભાઈ તો અલ્યા હલાય નહીં ને, ચૂનો લાગે તો લગાડી દઉં ને ચૂનો. ઉભા રહો ભાઈ, ઉભા રહો, હવે આવો, કોમ છે કોમ.
શું કામ હતું?
આવો આવો, બેહો બેહો.
આ લો બેઠા.
આ એક વસ્તુ એક વીતી.
શું વસ્તુ વેચવી?
અલ્યા આ રાવણ જેવો રાવણ પડ્યો તમારથી ને ભારે.
કેવો હાંડો બતાડો તો ખરા.
જુઓ,
આ કેટલાનો હે?
પચાસ રૂપિયાનો.
અલ્યા હાંડો તો ગમે હે, પણ પાકીટમાં જેટલા પૈસા હોય એટલા આલું, પોહાય તો આલું.
હારું તાન લઈ જાઓ, મારે જરૂર છે થોડા પૈસાની.
હારો લો પૈસા
લાવો,
લો.
લઈ દો. હારું
લે હેડો, આજ તો મેળ પડી ગયો હાંડાનો.
એને કાલના પૈસાનો જુગાર થઈ ગયો, આરામ કરેલું ઘરી કોઈ નહીં.
અલે હેઠી તરસ લાગી હે, આ કોકનું વાળું લે, પેલું ભાઈ બેઠું કોક, હેડો પાણી પીતા આવું.
હા ભાઈ, શું હતું?
આ થોડું પાણી પીવું હાલજો.
હા.
હારે હેડો હું જઉં.
હા
અલ્યા ભાઈ થોડો હાંડો ભાડે ઉપડા હેડો ને.
હેડો.
ભાઈ ઉભા રહેજો, હાંડો જોઈ લઉં.
હજુ લો.
એટલે આ ભાઈ હાંડો તો મારો હે.
અલ્યા ભાઈ, તમારો ચોય ને છે હાલ બી વેચાતો લાવ્યો પૈસાનો.
હારી ભાઈ જોડે લઈ જાજો મન.
યારજો, આ હાંડો ઉપડાવો પેલા. આ ભાઈ હે જો હાંડો વેચે મને.
કોણ હે તું? મને હરખી રીતના ઊંઘવા પણ નહીં દેતા.
યમ હમ. અલે આ તો અમારા હોટલના પિયુષજી હે.
શું કામ હતું રાહુલ ભા?
તમને પૈસા આપવા આવ્યો તો
લાવો ને, બહુ જરૂર છે પૈસાની.
એકી તોલે પૈસા આપી દઈશ.
પૈસા હનો હાવણો હની ધોલ.
આ ભાઈ હાંડો વેચો તો એના પૈસા લાવો.
ચિયો હાવણો ને ચિયા પૈસા? હું તો ચોરી કરતો હશું. યાદ આવી ગયું રાહુલજી?
હા તા હરખી રીત પૈસા આલી દેતા હોય તો.
આલા પૈસા લ્યો.
અલે આ મૂચો ખીચા મેલું. લો ભાઈ, તમારા પૈસા લાવો મારા હાવેનો.
લો હાંડો.
લાવ. હવે તારી વાત.